જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાયને. આજે દેવશયની એકાદશી એટલે કે જલજીરણી એકાદશી કહેવાય, વામન જયંતિ પણ કહેવાય અને જયંતિ એકાદશી પણ કહેવાય છે. વામન ભગવાનનો આજે અવતારનો આજે દિવસ છે, વામન અવતાર, એટલે વામન જયંતિ પણ કહેવાય. એટલે આપણે નદીએ જાસી, કાનજી મહારાજને સ્નાન કરાવશી, ડૂબકી મરાવશી, પછી સત્સંગ રાખ્યો. અમારે આમ મોટા સાસુ ગુજરી ગયા હતા એમના ઘરે, એટલે સત્સંગમાં જઈ અને ભગવાનને થોડાક કાલાવાલા કરશી અને અગિયારસનો અને આજે રામાપીરની પણ અગિયારસ કહેવાય. રણુજામાં સરસ મેળો હોય 3 દિવસનો, નોમ, દસમ ને અગિયારસ, 3 દિવસ સરસ મેળો હોય. રામાપીરનો ઉત્સવ હોય, ડાલીબાઈને ધજા ચડાવે, સરસ રણુજામાં ઉત્સવ હોય. એટલે ક્યારેક આ બાજુ આવો તો રણુજા આવજો. હવે 4 દિવસ પછી શ્રાદ્ધ ચાલુ થશે પૂનમથી, અને પછી નવરાત્રિ અને દિવાળી ને પરબ ઉપર પરબ ચાલુ થઈ જાય છે. અને પછી લગ્નની સિઝન ચાલુ થશે. બધાની જાજા કરી. જય શ્રી કૃષ્ણની જય માતાજી. બાય. હાલો, કૃષ્ણ ભગવાનને લઈ જઈએ આપણે નદીમાં સ્નાન કરાવવા. જો માછલા ખાઈ.
જો આને તો આ વાત થઈ ભાંગલા નથી હવે.
જો કેવા ખાય છે?
હા, ના આવે નથી હો.
હારા માછલા થઈ ગયા છે.
ઘણા થઈ ગયા માછલા.
હા, કૃષ્ણ ભગવાનની ડૂબકી મરાવી. એ માછલું.
ખાઈ જાય ઘડીકમાં તો.
જો કેવા માછલા આટા મારે,
અહીંયા પાછળ તો જો. જોઈ લે, જો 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 કેવડા છે જો.
મોટા મોટા હે.
ખાઈ ચિંતા મોટા છે.
જો કાનુડાને ફરતા આટા મારે માછલા.
હા, હાલ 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 હાલ, જલ્દી ભાગ, જલ્દી ભાગ.
આમ જોવું તો જો માછલા જો કેવા તરે. એ હરિયા જોઈ લ્યો માછલા, માછલા કેવડા હે, મોટા મોટા.
કેવડા હે.
એ બધા આટા મારે એટલા કેવડા લઈ લે, લઈ લે જલ્દી. લાડવો ખવડાવાય મમરા. જો સ્નાન કરી લીધું નદીમાં કૃષ્ણ ભગવાને અને માછલા ને જોઈ લ્યો તો ખરા. આજે જલજીની એકાદશી છે એટલે ભગવાને સ્નાન કરી લીધું નદીમાં મજાનું. દિવસે જન્મ્યા સીતારામ, રાતે જન્મ્યા રાધે
શ્યામ. દશરથ નંદન સીતારામ નંદન
દશરથ નંદન
સીતારામ
રાધે શ્યામ.
કૌશલ્યા નંદન
સીતારામ નંદન રાધે શ્યામ.
દેવકી કૌશલ્યા
નંદન સીતારામ દેવકી નંદન
રાધે શ્યામ. સરયુ ઘાટે
સીતારામ ગમના ઘાટે રાધે શ્યામ.
સરયુ ઘાટે સીતારામ રાજમહેલમાં સીતારામ કારા દેવા હાથ દીધા કયું
નહીં મારા રામે દીધો બંગલો પ્રાણી માણી. ફળ મને કહો. ત્યારે ભગવાન બોલ્યા, શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, હવે હું તને અનેક પાપ નષ્ટ કરનારી, અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવા માસની શુક્લ પક્ષની વામન નામની એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી પાપોનો નાશ થાય છે. આ જયંતી એકાદશીની કથા નીચે મુજબ છે. પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્યના દિવસે મારી પૂજા કરે તો તેને હું સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કશું પણ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાન પડખું બદલે છે, એટલે કે પાસું બદલે છે, તેથી તેને પરિવર્તનની એકાદશી પણ કહે છે. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, તમારા વચ્ચે ઝીણે ચોખલીએ મેં મોતીડે વધાયવાને ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આ મળ્યું કીધું વેરીને મનવર્તી લીધું પાતાળમાંથી નાગણ્યુંને દર્શન દીધા કમળ ફૂલ લઈ આવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા. લંકામાં કોઠો ભર્યો, રાવણને તોરણ મારોડો, વિભીષણને રાજ સોંપ્યો, સીતા વારી લાવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા. માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા. નરસિંહજી નોર વધારી, હરણા કંસને હાથે માર્યો, પ્રહલાદને ઉગાર્યા રે. ઉતાર કૃષ્ણ થાળ એમાં થોડું થોડું ખા મારા લઈ આવ્યા આય તું જાય ગલો ન થા. ધરાયો થાળ એમાં થોડું થોડું ખાવાની જય, દેવની જય, ધામની જય, દેવ. ઓમ નમો રામને નમો શિવને નમો, ઓમ નમો ભગવતી ભૂમિને નમો. રાધે બોલો, કૃષ્ણ બોલો, શિવજી બોલો, સૌ સત્સંગ રૂપી ગંગા જમના માના. નિયતિ દેખાય, નિયતિ છે તું, નિયતિ છો નિયતિ. માછલાને લાડવો ખવડાવી આવી. હાલો, બાય જાય, બાય જાય.
ક્યાં?